તો આ રીતનો આવો બધો રસ્તો છે. જો આ રીતનો અહીંયા લાકડાનો પુલ બધો છે બનાવેલો, તેમાં નીચે ઉતરીને પકડીને નીચે આવવાનું. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય માં ચામુંડા, જય માં મોગલ. તો આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હું આજે તમને બતાવવા આવ્યો છે vijalibaru. તો વિડીયોમાં બનાવી રહેજો, ક્યાં આવેલું છે, શું છે તે બધું તમને કહીશ. તો વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરથી પહેલાં તમને બતાડું કઈ રીતે શું છે એ. તો જો આ રીતે છે ઉપરથી, કદાચ તમને વિડીયોમાં દેખાય, ઉપરથી આ રીતે બધું છે. આવી રીતની ઉપરથી અહીંયા જાળી મારેલી છે ને અંદર જે vijalibaru છે આવી રીતનું છે. કદાચ કેમેરો કેપ્ચર કરે અહીંથી. જોવો તમે. તો અત્યારે આ રીતે જાળી માથે ઢાંકી દેવામાં આવી છે, કેમ કે કોઈ જનાવર કે નીચે પડી ન જાય એટલા માટે સેફટી માટે રાખેલી છે. તો ચાલો હવે તમને અંદર લઈ જઈને બતાવું. અને ઉપરથી આ વીજળી બારાનો વ્યૂ જુઓ તમે, આવી રીતે છે. અને નીચે અત્યારે દરિયો ભરાવા લાગી ગયો છે. થોડોક અહીંયા પવનના કારણે થોડોક અવાજમાં ઓલું થશે. અને સામું દેખાય છે તે લાઇટ હાઉસ છે, આપણે Mahuvabander લાઇટ હાઉસ. તમે ઉપરથી આવશો એટલે આવી રીતનો કંઈક નીચે રસ્તો છે, બે ગાડીઓમાંથી વચ્ચેથી તમારે જવાનું રહેશે. જો આવી રીતનો કંઈક રસ્તો છે. તો આ રીતનો આવો બધો રસ્તો છે. જો એ અમારા ભાઈ ગોવિંદ આજ પહેલી વાર આવ્યો. ગોવિંદ પહેલી વાર જ આવ્યો? બાકી અહીં જુઓ તમે આખું વ્યૂ. ને આ સાવ દરિયા કિનારે આવેલો છે. આ બે ભેખડની વચ્ચે જે આ રસ્તો છે તે બનાવેલો છે. ને આગળ કઈ રીતે નીચે ઉતરવાનું તે બધું તમને વિડીયોમાં કહીશ, તો વિડીયોમાં બનાવી રહેજો. તો અહીંયા આ રીતનું અહીંયા પગથિયા બનાવેલા છે લાકડાના, તેમાં નીચે ઉતરીને જવાનું. આ તો હલ્લે.
ને અહીંયા સારો એવો દરિયા કિનારો પણ છે. જો તમે લોકેશન, પેલા ભાઈઓ બધા ફોટા અને શૂટિંગ ઉતારે છે. તો આ રીતનું અહીંયા ઉતરીને જવાનું, પાટિયાનો પુલ બનાવેલો છે. ગોવિંદ, બીક લાગે કે આમ હલ્લે? આ બધું હલ્લે છે. ને આ છે vijalibaru, તમને અંદર લઈ જઈને પણ બતાવું. ને આ અહીંયા થોડુંક રિસ્ક વાળું તો ખરું છે.
નીચે ઉતરી ગયા છે. તો આપણે હવે આ ઉપરના બ્રેક ઉપરથી નીચે આવી ગયા.
જો આ રીતનો અહીંયા લાકડાનો પુલ બધો છે બનાવેલો, તેમાં નીચે ઉતરીને પકડીને નીચે આવવાનું. તો આ રીતનું અંદરથી છે બધું આખું. જો, ઓહો, આ કેવી વીજળી પડી છે. પહેલા તમને જે બતાવું તે માથે જાળીની. અને અહીંયા આવો એટલે તમે જો ગુરુ શ્રી અખંડાનંદ તીર્થ બાપુની સમાધિ અહીંયા આવેલી છે અંદર. તો તમે વિડીયામાં જોઈ શકો છો. અહીંયા તેનો ફોટો પણ છે. અને આ રીતનું અહીંયા બાપુ અહીંયા સૂતા છે. જો આ રીતનો છે અહીંથી લોકેશન. આ ગજબ વીજળી પડી છે. કે અહીંયા હું તમને એક બીજી વસ્તુ દેખાડું, તે છે આ ડંકી. જો અત્યારે હાલ ચાલુ છે કે નહીં તે ખબર નહીં. અને બાપુ સૂતા છે ને અખંડ ધૂણો ચાલુ છે. આ vijalibaru છે તે આપણે Bhavnagar જિલ્લાના mahuva તાલુકામાં આવેલું છે. ને અહીંયા આવો એટલે જરાક પૂછીને આવજો, કેમ કે અમે પણ અટવાણા હતા એટલે જરાક પૂછી લેજો તોય. હવે તમને મહાદેવના દર્શન કરાવું, જે vijali બારાની અંદર પણ ભોંયરામાં અંદર છે, તો દર્શન કરાવું. ચાલો, તો આવી રીતનું અંદર અહીંયા ભોંયરું છે, તેમાં મહાદેવ બિરાજમાન છે.
હર હર મહાદેવ.
મિત્રો, આ છે
ગોવિંદ, અહીંયા લાઈટ કીધા
જોઈ શકો છો.
ખાલી રૂમ જ છે એમ ને? હમ ફોટો કોણ? ઓમ નમો નારાયણ. હા,
હવે જો તમે હર હર મહાદેવ લખેલું છે. અને આપણે આ ત્યાંથી જો છે એ રીતે આપણે જવાનું
તો અહીંયા આવી રીતનું ભોંયરું છે, તેમાં મહાદેવ બિરાજમાન છે.
મહાદેવ અહીં બિરાજમાન છે, તમે જોઈ શકો છો.
જો તમે
તમે ભાઈ આગળ અને અહીંથી તમે.
આ રીતનો મહાદેવ, તો અહીંયા તમે મહાદેવના દર્શન કરી શકો. જો અહીંયા તમે જો આખો આ વીજળી પડવા પડવાથી બધો પ્રભાવ, એટલે આનું નામ vijalibaru પાડ્યું. આખી એક રહસ્યમય જગ્યા છે. તો તમે કવડી મોટી જગ્યામાં વીજળી પડે. આપણે અખંડાનંદ ભારતી બાપુ છે તેનો બોર્ડમાં તમે ફોટો પણ જોઈ શકો છો અને નીચે તમે એડ્રેસ પણ જોઈ શકો છો વીજળી બારાનું. તો અહીંયા તમે જુઓ તે આ છે અખંડ ધૂણો ને બાપુ બેઠા છે. બાપુને જય હો. આવી રીતનું અહીંયા બધું છે. વીજળી બારાની અંદર આ રીતે અહીંયા રૂમ પણ બનાવેલા છે. જો તમે વિડીયોમાં. હું પણ અહીંયા પહેલી વાર જ આવેલો છું ને જો કદાચ તમે આવતા હોય તો પૂછીને આવજો બરોબર. એટલે અમે પણ અટવાણા થયેલા, તમે ન અટવાઓ. તો પહેલાં જે તમને આ ઉપરથી દેખાડી તે જગ્યા જુઓ તમે જાળીમાંથી, ના નીચે આટલો વીજળીનો પ્રભાવ છે. જો તમે આ વીજળી પડવાથી આ કેટલો બધો આ વીજળીનો પ્રભાવ આ. અહીંથી તમે સરસ મજાનો દરિયાનો વ્યૂ પણ જોઈ શકો છો. જુઓ તમે, એકદમ રહસ્યમય જગ્યા છે અને લોકેશ પણ લોકેશન પણ મસ્ત છે. અત્યારે વાગ્યા છે બે અને બાપુ જે આપણે ગુપ્તકાશી તપોભૂમિ જગ્યા છે vijalibaru, એ અત્યારે બંધ કરીને જાય છે. એટલે બે વાગ્યા પહેલાં આવી જવું. એ વીજળી બારાનો વ્યૂ જો આવી રીતે છે બધો.
વિડીયોમાં જોઈ શકો. ને આપણે જે આવ્યા તે ઓલી ઉતરવાની જગ્યા. બાપુ પણ નીકળી ગયા અને હવે અમે પણ નીકળી છીએ. તો પાછા આપણે લાકડાનો જે પુલ છે તો પાછા ચડીએ. ઓલા બે તો એમને જાય, આપણને તો લાગે બીક. ના, બીક લાગે એવું પણ છે, કેમ કે આખું જે લાકડાનું બનાવેલું છે અને થોડોક સપોર્ટ ઓછો છે એટલે બીક લાગે એવું છે. પુલના કંઈક આ રીતે નાડા વડે ને અહીંયા બાંધેલો છે. થોડોક આમ જર્જરિત હાલતમાં છે, હલાય એવું છે, વાંધો નહીં, થોડોક રિસ્ક જેવું છે. રીતની હતી આખી જગ્યા, જે રહસ્યમય જગ્યા. ને આ જો તમે હાલીને આવીએ તે બે બાજુ ભેખડા છે, તે વચ્ચે રસ્તો બનાવેલો છે, તે કાપીને રસ્તો બનાવેલો છે. તો અવશ્ય એકવાર તમે મુલાકાત લ્યો જગ્યાની. તો Video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.